અદિતિ છે, અદિતિએ ગણપતિ ઉપર ખૂબ સાધના હતી, એટલે માં અદિતિએ ભગવાન ગણપતિની ઉપાસના કરી. ગણપતિને પ્રસન્ન કરવા માટે ખૂબ ગણપતિની સાધના અદિતિએ કરી. એટલે અદિતિએ જ્યારે ઉપાસના કરી એટલે ભગવાન ગણેશ પ્રસન્ન થયા. અદિતિએ પ્રાર્થના કરી, હે ગણેશજી, તમે મારી ઉપર પ્રસન્ન થયા હોય તો તમે યુગે યુગે અવતાર ધારણ કરજો. આ ભગવાન જન્મે એનું કારણ શું? રામનો જન્મ થયો, ભગવાન કૃષ્ણનો જન્મ થયો, કળિયુગને માગમાં ભગવાન આવશે. હા, જો કળિયુગમાં ભગવાન કૃષ્ણ આવશે, એમ ગણપતિ આવશે, એમ ભગવાન શિવે આવશે, કારણ કે કળિયુગને મારવો છે. એટલે ભગવાન બધા યુગમાં જન્મ શું કામ લે છે? ગીતાજીમાં ભગવાન કહે છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ પરિત્રાણાય સાધુનાં વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. આ ભગવાન યુગે યુગે અવતાર લે. તુલસીદાસજી પણ લખે છે, જબ જબ હોય ધર્મ કી હાનિ, જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય ત્યારે ભગવાન અવતાર લઈને આવે છે. શું કામ આવે ભગવાન? ધર્મને બચાવવામાં આવે. ધર્મ એટલે શું? હા, ધર્મ એટલે કોઈ ગરીબને મદદ કરવી એ ધર્મ. ધર્મ એટલે બીજાનું સારું ઈચ્છવું એ ધર્મ.